કોબીજના પરાઠા બનાવવા અહીં મેં અડધી કોબીજ અને એક નાનું ગાજર લીધું છે. હવે કોબીજને આ રીતની મોટા કાણાવાળી છીણીમાં છીણી લઈશું અને ગાજરને પણ આ રીતે છીણી લઈશું. હવે એક નાના ટુકડા આદુને પણ છીણી લઈશું. હવે પેનમાં ત્રણ ચમચી તેલ, રાઈ, જીરું, હિંગ અને બે લીલા મરચાંના ટુકડા એડ કરી સાંતળી લઈએ. હવે તેમાં અડધો કપ મેથી એડ કરી બે મિનિટ સાંતળી લઈએ. સાથે કોબીજ અને ગાજરના છીણને પણ એક મિનિટ સાંતળી લઈશું. હવે તેમાં એક ચમચી અધકચરા ક્રશ કરેલા ધાણા, એક ચમચી વરિયાળીનો પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી આમચૂર પાવડર અને એક ચમચી ખાંડ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસને બંધ કરી દઈશું. હવે લોટ બાંધવા બે કપ ઘઉંનો લોટ, કોબીજનું બનાવેલું સ્ટફિંગ, બે ચમચી સફેદ તલ, એક ચમચી અજમો, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધો કપ કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરી સોફ્ટ લોટ બાંધી લઈશું અને પંદર મિનિટ રહેવા દઈશું. હવે લોટમાંથી એક લુવો લઈને ગોળ વાળી લઈશું અને ઉપર તથા નીચે થોડોક કોરો લોટ લઈ મીડિયમ સાઇઝનો પરોઠો વણી લઈશું. હવે પરાઠા ઉપર ઘી એડ કરી પરાઠા ઉપર ફેલાવી લઈશું અને ઉપર થોડોક કોરો લોટ સ્પ્રિંકલ કરી તેને પણ ફેલાવી લઈશું અને આ રીતે ચપટી વાળીને ગોળ કરી લઈશું અને હાથથી દબાવી દઈશું. હવે ઓરસિયા ઉપર થોડાક કાળા તલ અને કોથમીરના પાન મૂકી ઉપર લોટને મૂકી વેલણથી પરાઠાને વણી લઈશું અને તવામાં પરોઠો મૂકી એક બાજુએથી શેકી લઈશું અને બીજી બાજુ પલટાવી ઉપર ઘી એડ કરી ફેલાવી લઈશું અને બીજી બાજુએ પણ ઘી લગાવી બંને સાઈડે પરાઠાને મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું.